રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું અત્યારે જાઉં છું લેસ્ટર. વરસાદ છે, ઠંડી છે અને પવન છે, ના પૂછો વાત ભાઈ. તો ચાલો ફટાફટ થોડું કામકાજ છે તો જાઉં છું લેસ્ટર, તો મારી આવીએ લેસ્ટરમાં ઘુમરો. આજની ઘડી છે રળિયામણી. તો વરસાદ ફૂલ પડે છે, બરોબર. જુઓ રોડ ઉપર કેટલું પાણી જાય છે. વરસાદ અહીંયા પણ પડે એટલે ભૂકા કાઢી નાખે, પણ અહીંયા શું છે કે એવી ગટરો ને બધું એવી રીતે સિસ્ટમ ગોઠવેલી છે કે વરસાદ આવે ને પાણી વયું જાય અને પાછું થોડીક વારમાં તો ક્યાં જાય કે ખબર ન પડે એમ. નહીં તો દરરોજ વરસાદ પડે પણ નદી નાળા એવા બધા ક્લીન, ક્યાંય ગટરો ભરાય નહીં. જો પાણી આવે છે ને એવું ને એવું વયું જાય. કારણ કે લોકો મારા વિડીયા જોવે છે ને તો વિદેશની વાસ્તવિકતા, ખાસ કરીને જે ટ્રુથ રિયલ લાઈફ છે એના વિશે વધારે એમ કે માહિતી મળે. રિયાલિટી છે જે છે એ છે, એમાં તો કઈ કોઈ ખરાબ નથી, કોઈ દેશ ખરાબ નથી, કોઈ માણસ ખરાબ નથી દુનિયામાં, બરોબર. પણ જે રિયાલિટી છે એ તો છે જ. ગમે તે દેશમાં આપણે રહેતા હોય, જ્યાં જે છે એ તો છે, નોર્મલ છે. જે પણ દેશ પરમાં રહેતા હોય એ દેશ પ્રમાણે આપણે બધાને રહેવું પડે. ત્યાંના નિયમો બધું જે કાંઈ XYZ weather wise. ધારો કે મને અત્યારે ફરીવાર ઉધરસ થઈ, હવે એનું કારણ છે કે અહીંયાનું વેધર સુટેબલ નથી થતું મને, કારણ કે ઠંડી, ગરમી અને પવન અને વરસાદ આ બધું ભેગું. હવે જોબ કરું તો જોબમાં અમારે હીટરો એટલા બધા ચાલુ હોય કે ઠંડીના કપડાં પહેરવા જ નથી પડતા, ગરમીના પહેરીએ તો ચાલે એમ. અને પાછું બારોબાર નીકળીએ એટલે એટલી બધી માઇનસ ઠંડી, એટલે બોડી શું છે કે એક તો હીટ હોય, પાછી સીધી ઠંડી થાય, પાછું ઘરે આવીએ એટલે હીટરો ચાલુ કરીએ ગરમ થાય, એટલે આ તો રહેવાનું જ છે, એ નોર્મલ સ્વાભાવિક છે. હવે લોકો વિદેશ જતા હોય ને તો પછી શું થાય કે આ બધા ખ્યાલ ન રહે, ખાલી છે ને વિદેશની જે લાઈફસ્ટાઈલ જે એ જ દેખાય એમ, પણ એની સાથે સાથે ઘણું બધું ઝીણું ઝીણું હોય છે જે ખ્યાલ ન હોય. અને આ લોકો બધા મને મળે છે ને પછી કહે છે કે રાજુભાઈ આવા ખ્યાલ નતા. આ કોને નડે કે જે 50,000 લાખ રૂપિયો ની નોકરી હોય અને છોડી છોડીને આવ્યા હોય ને એને.
આ નડે, આ ન કોઈને નડે, આ એને ન નડે કે જે 5,000 કે 10,000માં નોકરી કરતો હોય ને વિદેશ જાય ને એને ન નડે, કારણ કે એને કંઈ આ જોવાનું જ ન હોય, એને કંઈ આ નડે જ નહીં પ્રશ્ન. આ નડે એને જે લાખો રૂપિયાની નોકરી મૂકીને આવતા હોય ને એને હાર્ડ લાગે એની માટે, કારણ કે એને પછી એમ થાય કે કદાચ બધું ગયું એમ. કારણ કે અહીંયાની લાઈફસ્ટાઈલ, ભારતની લાઈફસ્ટાઈલ, ભાઈ ભારત તો ભારત છે, જો વિદેશ વિદેશ છે, ભારત ભારત છે, ખરાબ ક્યાંય નથી. તમને સુટેબલ થાય ને એ આપણા માટે સારું, બરોબર? પછી બધાને શું છે કે હવે બધાને સુટેબલ પાછું અલગ અલગ થતું હોય. અમુક લોકોને ગરમી જ ગમે, અમુક લોકોને ઠંડી જ ગમે. આ લોકો છે અહીંયાના લોકો, હું યુકેમાં છું અત્યારે, તો આ લોકો ગરમીમાં ન રહી શકે, કારણ કે હવે ઠંડીમાં જ એ લોકોનો જન્મ થયો એટલે સ્વાભાવિક છે, નોર્મલ. હવે આપણે મને એ લોકો એમ કહે કે અમે કે તમારી કે કન્ટ્રીમાં કે બહુ ન રહી શકીએ એમ, ગરમી એટલી બધી કે એ સહન જ ન કરી શકે. અને આપણે આ ઠંડી આ સહન કરી લઈએ એમ, સહન કરી લઈએ, પણ આ બોડીનું પણ એક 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 લિમિટ હોય ને, એ સહન કરે, કેટલું કરે, કેટલા વરસ કરે, બરોબર? પણ પછી જ્યારે આ શરીર છે ને આપણો સાથ નથી આપતું, શરીર પણ અમુક ઉંમર થાય ને એટલે પછી જે અંદરના જે કામ કરે છે ને, ઈશ્વરે જે બનાવ્યા છે ને એ છે ને, એ પણ પછી આપણો શરીરનો સાથ છોડે. એટલે શરીરનો સાથ છોડે ને ત્યારે શું થાય કે ત્યારે પછી વધારે આપણે ઠંડી લાગે, વધારે શરીરની નબળાઈ જણાય, આવું બધું થાય એમ કે. એટલે વિદેશની વાસ્તવિકતા જે છે ને એ તમને હું બધાને કહેતો જ, આ મારી લાઈફ છે, બરોબર? બધાને આ સુટેબલ ન થાય, બધાને આ સુટેબલ ન થાય, આ તો મારી પર્સનલ લાઈફ છે એમ. તમને શું દેખાય વધારે, અમે મજા કરીએ જ દેખાય. તો વિદેશ પણ ઘણા છે, બરોબર? તો બધાની લાઈફ સરખી નથી એમ. અમે તો હવે વાવ્યું છે એ વાઢીએ છીએ ભાઈ. આપણે આપણા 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 વડવાળા શું કહેતા, એ વાવશો તો વાઢો ભાઈ, વાવ્યો તો વાઢ્યો. આ આપણા વડવાળા કઈ ગયા ને ઈ, અને ઈ વાવી ગયા ને ઈ વાઢીએ, બીજું કઈ નથી. તો બસ આવી કંઈક લાઈફ છે, ઠંડી વરસાદ જે કઈ. અને બીમાર હોય ને, જો અહીંયા શું છે કે બીમાર હોય તો પણ તમારે કામ ઉપર જવાનું, તમે સીક મારી શકો. સીક મારો, સીક એટલે કે હોલિડે રાખી કહી શકો ભાઈ હું બીમાર છું, તો તમે રજા રાખી શકો, એક દી, બે દી, 5 દી, જેટલા દી તમે રાખો એટલા દી. પણ એના તમને પેમેન્ટ ન મળે એમ, પગાર ન મળે. એટલે અહીંયા મહિનો થાય એટલે બિલું તો આવે જ જે આવતા હોય. એ બિલુવાળા એમ ન કહે કે તમે બીમાર થયા હતા એટલે હાલો અમે તમને માફ કરી દઈએ, બરોબર? તો માણસ થોડો ઘણો તો બીમાર જ નથી થતો આ દેહમાં ભાઈ. એવું હોય તો કે હા, કેમ? કેમ કે થોડું ઘણું બીમાર થાય તો ઘર હાલે નહીં, એટલે બીમાર થવાનું થોડું ઘણું તો બીમાર થવાનું મનાય જ છે. આવા ઉધરસ અને શરદી તો ખાતું ખાતું કામ જ કરવાનું એમ.
એટલે આવી બીમારી તો અહીંયા ગણાતી જ નથી એમ. એવી જ બીમારી અહીંયા ગણાય કે તમે હાલી ન શકો, ખાઈ ન શકો, તો જ એ ભયંકર, ત્યાં સુધીની બીમારી ભયંકર કહેવાય, કારણ કે તો તમે કામ ઉપર ન જઈ શકો એમ. રજા રાખવી જ પડે ફરજિયાત, કારણ કે ઓપ્શન જ નથી. બાકી તો થોડું ઘણું તો માથું દુખતું હોય, તાવ આવતો હોય થોડો ઘણો, કોરોના થયો હોય થોડો ઘણો, ઉધરસ હોય, શરદી હોય, આવું બધું તો હોય ને. આ મેં બધું કરેલું છે, જવું જ પડે ફરજિયાત, એમાં કંઈ હાલે જ નહીં. બિઝનેસ હોય તો બિઝનેસ સંભાળવો પડે, જોબ હોય તો જોબ સંભાળવી પડે, જે કાંઈ હોય એ સંભાળવું જ પડે. ત્યારે આ બધું ભારતમાં એમ કે ચાલે એમ, એટલું બધું ટેન્શન નહીં કે ભાઈ મહિનો આવશે એટલે. હવે તો હવે લાઈફ ભારતમાં અલગ થઈ ગઈ છે, કારણ કે હવે ત્યાંય પણ ભાડે રહેવું, ખર્ચા પૂરા કરવા બધા, એટલે ત્યાંનો અને અહીંયાનું કમ્પેર કરીએ તો આમ તો સેમ સેમ, મોંઘવારી પણ સેમ સેમ છે. એમ જોઈએ આમ જોઈએ તો ભારતમાં આનાથી વધારે મોંઘવારી છે, કારણ કે અહીંયાથી અમે આવીએ ત્યાં તો અહીંયા અમારે એક પાઉન્ડનું મળે, હવે ત્યાં એ 100નું મળે. તો હવે ત્યાંના લોકોને 100 કમાવા અને 100 વાપરવા એ બહુ અઘરા છે એમ. અહીંયા અમારે એક વાપરવો એ કંઈ અઘરો ન કહેવાય, કારણ કે અહીંયા એક વાપરવો એ કંઈ નહીં એમ. હાલતા ને ચાલતા 1 2 1 2 5 તો કેમ વપરાઈ જાય એ ખબર, એ જ એકના ત્યાં 100 થાય. તો ભારતીય લોકોને છે ને, અમે અહીંયાથી આવીએ ત્યારે જોઈએ કે હવે કેટલા પૈસા વપરાઈ જાય છે અમારા, કારણ કે પછી હિસાબ ન કરતા હોય. પણ ત્યાંના લોકો એમ થાય કે અહીંયા આપણે ફરવા આવ્યા ને જો એટલો બધો ખર્ચો લાગતો હોય તો અહીંયાના લોકોને કેટલું એમ. તો પણ બધી રીતે બધા જીવે છે ભારતમાં, કારણ કે આપણે પોપ્યુલેશન એટલું છે, બધું બધી જગ્યાએ બરોબર છે. બસ તો આવી વાસ્તવિકતા છે. અહીંયા બીમાર પણ થોડું ઘણું તો બીમારી નથી થવાતો એમ. એટલે અહીંયા ઓય માં, ઓય માં, મને અહીં દુખે, મને અહીં દુખે, અહીં દુખે, એવું તો કંઈ બહુ ગણકારતું જ નથી અહીંયા, બરોબર. મસ્ત છે જ્યાં છે ને, બસ મસ્ત લાઈફ જીવો, બધાને પ્રેમ કરો, બધાને, તમામે તમામ 18 વરણને પ્રેમથી. અને વાવ્યો ને, વઢવાડા કહેતા કે વાવ્યો ને એ વાઢ્યો, બરોબર. તો આ અમારા વઢવાડા વાવી ગયા ને એ અમે ઓલું કરીએ છીએ, બરોબર. તો હું છે ને લેસ્ટર આવી ગયો છું, જે થોડું ઘણું મારે કામકાજ હતું એ કરી લીધું છે બધું. એ કરીને હવે પાછો નીકળું છું. 4 વાગ્યા છે, સાંજ પડી ગઈ છે. તો ચાલો, કેમ સાંજ પડી જાય, બ્લોગ પણ બનાવવાનો ટાઈમ, હળિયા પાટી આમથી આમ ફટાફટ બધું કરી લેવાનું હોય. શિયાળાના દિવસ ને એટલે ટૂંકા દિવસ, ફટાફટ ટાઈમ કેમ જાય ખબર ન પડે. તો ચાલો ફટાફટ હવે નીકળું ઘરે. 4:01 થઈ છે અને 9 ડિગ્રી જે વાતાવરણ છે અમારે, ઠંડી. સાંજનો નજારો કંઈક આવો હોય છે.
શિયાળો છે એટલે અંધારું તો કેમ થઈ જાય કંઈ ખબર ન પડે. એક તો અંધારું હોય અત્યારે વરસાદને લીધે, પાછું એમાંય સાંજ પડે એટલે તો સાવ અંધારું થઈ જાય, લાઈટો કરવી પડે. તો હિન્દુ મંદિર આવ્યું છે અહીંયા, હિન્દુ મંદિર છે આ સાઈડમાં, રાઈટ સાઈડમાં. જય સિયારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો હળવે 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 હાલો તમે. અહીં છે ને ભાઈ, નવા નવા આવ્યા હોય અને જે સાયકલ લઈને જોબ ઉપર જવું પડે કે ઓ my God. હું પોતે જતો હતો, મને ખ્યાલ છે કેવી તકલીફ પડે સાયકલ લઈને જવાનું જોબ ઉપર, કારણ કે ગાડી ન હોય, શરૂઆતમાં ગાડી ન હોય, લાયસન્સ ન હોય અને ગાડીના ખર્ચા એટલા છે. અત્યારે મારી પાસે ગાડી છે તો ખર્ચા ભૂકા ગાડી નાખે, એટલે ડિપેન્ડ છે, પોહાય પણ નહીં જો કોઈ જાડી એવી જોબ, જાડી મોટી જોબ કરતા હોય, ફૂલ ટાઈમ ન હોય તો ભાઈ બહુ પ્રોબ્લેમ પડે, બહુ. કોઈ આજુબાજુમાં રહેતા કે હોય ને કે કોઈ આવી રીતે જતું હોય ને તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરું કે તમે છે ને બધાને લેતા જાજો, કોઈને ને કોઈને એમ બને એટલું ટ્રાય કરવાની કે મદદ કરી શકો એમ. કારણ કે જે પરિસ્થિતિ એ તો છે ને જેની ઉપર પડી હોય ને એ જ જાણી શકે, એ સિવાય એ જાણી પણ ન શકે. મેં પોતે પરિસ્થિતિમાંથી નીકળ્યો છું એટલે ખબર છે. તો મારી આજુબાજુમાં તો કોઈ એવું નથી કે જે આવી રીતે હોય, નહીં તો હું તો એને લઈ જ જાઉં. હું તો અમારે જોબ ઉપરથી બ્રિટિશ ઘણા બધા છે, તો એ બધાને સવારે છે ને, સાંજે તો એ લોકોની વાઈફને હોય મૂકી જાય, પણ સવારે હું બધાને ઘરે મૂકવા જાઉં છું. બધાને, 3 જણા છે, ત્રણે ત્રણને. તો તમે પણ છે ને આજુબાજુમાં રહેતા હોય ને તો આ એક આ પુણ્યનું કામ છે, કારણ કે જે માણસ એ આશીર્વાદ દે ને તમને, એ લાખો રૂપિયા તમે કમાવ ને તોય ન મળે, એ તમને ફ્રીમાં મળે એમ. થાય એટલું કરવાનું, આપણી પાસે સગવડ હોય તો આપણે લઈ જઈએ, નહીંતર હું તંબુરો આપણે પણ લઈ જઈએ. હું પોતે જાતો સાયકલમાં તો કોને લઈ જાઉં, કોઈને ના, તો છે એટલે લઈ જઈ શકીએ એમ. તો બધા કરતા જ હોય છે, લગભગ તો લઈ જાય છે, એવું કોઈ ન હોય. આ તો કદાચ કોઈને શું છે કે આપણી પાસે સગવડ હોય ને એટલે આપણે બીજાનો ખ્યાલ ના આવે કે બીજા કેવી પરિસ્થિતિમાં જતા હોય, એની ઉપર કેવું ઓલું થતું હોય. આ તો હું તો શું છે કે હવે આ બધું કર્યું છે, ગયો છું એટલે ખ્યાલ છે કે કેવી પરિસ્થિતિ થાય વિદેશમાં. તો ભાઈ કોઈ એટલે કોઈ હો, પછી એ તો આપણી રીતે જ બધું કરવાનું. પ્રોબ્લેમ એ છે વિદેશમાં છે ને, એટલે પ્રોબ્લેમ નથી પણ એમ કે હાર્ડ પડે એ લોકોને, કારણ કે બધું જાતે એમ, બધું. બીમાર પડો તો ડૉક્ટરે જાતે જવાનું, ફોન જાતે કરવાના, દવા જાતે લઈ આવવાની, દવા જાતે પીવાની. ઇન્ડિયામાં હોય તો શું થાય, કોઈને કોઈ ફેમિલી મેમ્બર હોય તો એ હેલ્પ કરે એમ કે ઇન્ડિયામાં તો પાડોશી હેલ્પ કરે બધા એમ કે. અહીંયા બધા બિઝી છે એમ, અહીંયા હેલ્પ કરે પણ એવું નથી કે નથી કરતા, પણ હવે એટલા બધા બિઝી છે બધા, આપણે ખુદ જ બિઝી છે એટલે બીજાને સમજી શકીએ કે ભાઈ આપણી પાસે ટાઈમ નથી તો બીજા પાસે ડેફિનેટલી ટાઈમ ના હોય એમ.